All India Chess Federation of Federation International Chess Exchange આગેવાની હેઠળ ડીએસસીએ ગુજરાત ગાંધીનગરમાં ગિફ્ટ સિટી ખાતે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપ 2024નું આયોજન કરાયું છે. પદ્મવિભૂષણ અને એફઆઈડીઈના નાયબ પ્રમુખ વિશ્વનાથ આનંદ 2 જૂને, 2જી જૂને ગાંધીનગરના ગિફ્ટ સિટી ક્લબમાં વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન કરશે. એઆઈસીએફના સેક્રેટરી અને જીએસસીએના પ્રમુખ દેવ પટેલે આ કાર્યક્રમનું આયોજન કરવા માટે ઉત્સાહ વ્યક્ત કરતા કહ્યું હતું કે ગુજરાતમાં વિશ્વ યુવા ચેસ ચેમ્પિયનશિપ 2024નું આયોજન કરવાની તક મળવાથી અમે સન્માનિત છીએ. આ ટુર્નામેન્ટ માત્ર વિશ્વભરના યુવા ચેસ ખેલાડીઓની પ્રતિભાને જ પ્રકાશિત કરતી નથી, પરંતુ વિકાસ અને વ્યૂહાત્મક વિચારસરણીને પણ પ્રોત્સાહન આપવા માટે છે. અમેરિકાનું પ્રતિનિધિત્વ કરતા અત્યાર સુધીમાં સૌથી યુવા અભિમન્યુ મિશ્રા આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે, જેમાં પ્રણવ આનંદ અને દિવ્યા દેશમુખ ભારતનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે.
એટલા આનંદ પૂરો એ લોકોએ બધાએ દિલ ભરીને બધાએ thank you કીધું છે, ઓર્ગેનાઇઝર્સ, આપણા ગ્રાઉન્ડ સ્ટાફના વોલન્ટિયર્સને, બધાને. એટલે અમને બહુ જ આનંદ થયો છે કે આપણે શોકેસ કરી શક્યા કે આપણે કોઈ ફર્સ્ટ વર્લ્ડ કન્ટ્રીથી ઓછા નથી. આપણી પાસે પણ એવી ફેસિલિટીઓ છે, હોટલો છે અને ગિફ્ટ સિટી જે આપણું ગુજરાતનું આપણું ગર્વનું સિટી છે, એમાં આપણે આ બધાને બતાવીને રાખીને ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે. એમાં બહુ જ.